VADODARA શહેરમાં છેલ્લા 2 મહિનામાં એક બાદ એક બોગસ જન્મના પ્રમાણપત્રો હાથે લાગ્યા છે. VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 17માં આધાર કાર્ડ કામગીરી દરમિયાન એક પરિવાર પાસેથી બોગસ સર્ટિફિકેટ મળી આવ્યું છે, જેમાં જન્મના પ્રમાણપત્ર ઉપર વીએમસી અને જન્મના પ્રમાણપત્રની નીચે વિશાખાપટ્ટનમ લખવામાં આવ્યું છે. આ કામગીરી દરમિયાન 3 લેયર સિસ્ટમ દ્વારા ચકાસણી કરતા આ બોગસ હોવાનું સામે આવ્યું છે. VADODARA મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને વસ્તી ગણતરી અધિકારી સમીક જોશીએ આ અંગે જણાવ્યું હતું કે આ જન્મનું પ્રમાણપત્ર બાબતે અમને ઓપરેટર દ્વારા જાણ કરવામાં આવી હતી કે આ સર્ટિફિકેટ નકલી હોય તેવું જણાઈ રહ્યું છે, તેથી તેનો ફોટો મોકલતા જન્મ મરણ શાખા દ્વારા ચકાસણી કરવામાં આવતા તે ડમી હોવાનું જણાવાતા તાત્કાલિક હું સ્થળ ઉપર પહોંચ્યો હતો અને પોલીસને જાણ કરી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ જન્મના પ્રમાણપત્ર ઉપર VADODARAમાં નગરપાલિકા અને કૌંસમાં વીએમસી લખેલું છે, જે ક્યારેય આવા સર્ટિફિકેટમાં હોતું નથી. આ સાથે તેની નીચે વિશાખાપટ્ટનમ કોર્પોરેશન લખેલું છે, જે પુરવાર કરે છે કે તે ખોટું છે. આ વ્યક્તિ વડોદરા રહે છે, ત્યારે આવું ક્યારેય શક્ય નથી. આ મામલે પોલીસને બોલાવી ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. આ દાખલો કિશનભાઈ કાસકીવાલા પાસેથી આ જન્મનો દાખલો મળી આવ્યો હતો. તેઓએ કહ્યું હતું કે મારા દીકરાનો દાખલો મારી પત્નીએ બનાવ્યો હતો. આ પ્રમાણપત્ર ગામમાં દુકાનમાંથી 500 રૂપિયામાં આ દાખલો કાઢી આપવામાં આવ્યો હતો.
ખૂબ જ દુઃખ પણ થાય છે, અકળામણ પણ થાય છે, આકુળતા વ્યાકુળતા શબ્દો પણ હવે ઓછા પડે એવું થઈ ગયું છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. દિવસે દિવસે આ વિષયની ગંભીરતા વધતી જાય છે, કારણ કે એક હદ એવી થાય છે કે અહીંયા VADODARA કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે, VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે, ગવર્મેન્ટ ઓફ GUJARAT તરીકે લખવામાં આવ્યું છે, ત્યારબાદ હદથી લખવામાં આવ્યું છે. 2021નું છે, 2020 પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે, એટલે ક્યુઆર કોડ પણ નથી. સૌથી આઘાતજનક અને આશ્ચર્યની વસ્તુ એ છે કે નીચે ગ્રેટર વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસી અને નીચે વેબસાઇટ જીવીએમસી, એટલે આખું એક વિચિત્ર કહી શકાય એવું એક ખોટું બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું છે. એટલે હવે પોલીસ ખાતા તરફથી હવે ગંભીરતાથી આની તપાસ કરવામાં આવે અને અમે એ જ અમારી કોર્પોરેશન વતી વિનંતી છે.
સાહેબ, આપણે પોલીસને જાણ કરી છે. આ મકરપુરામાં જ લાગે છે.
હા,
ગઈકાલે પણ આપણે મકરપુરામાં જ આ ફરિયાદ નોંધાવી, તો હવે
ગઈકાલે વોર્ડ નંબર 19માંથી આવ્યું હતું, આજે વોર્ડ નંબર 17માંથી પકડાયું છે. હવે મને એક વાતનો આનંદ પણ છે કે અમે ઓપરેટર જે 3 લેયર જે ચેકિંગની સિસ્ટમ અમે જે સેટ કરી છે એ 3 લેયરના હિસાબે જ આ પકડાયું છે. તો દરેક
સર માનો છે કે આવા પ્રકારના અનેક હશે તો હવે
હોય છે કે હવે પોલીસ ખાતે હવે તો ગંભીરતાથી લેવું જ પડશે, કારણ કે ખાલી એ નાનું અમથું ઇન્ટ્રોગેશન કરીને છોડી દેવામાં આવશે તો વસ્તુ બહુ જ ગંભીર છે. અમે અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર શ્રી રાજપૂત સાહેબને વાત કરી તો અમે તરત જ કહું ફરિયાદ દાખલ કરી દો. અને હવે કોર્પોરેશન વતી અમારી એક નમ્ર વિનંતી છે કે પ્લીઝ આપ હવે આને ગંભીરતાથી લો આ વિષયને, કારણ કે આ ખૂબ જ સ્ફોટક વિષય થઈ રહ્યો છે.
હવે સાહેબ, આપણે વાત કરીએ તો આપણી કામગીરી અને હવે ફરિયાદ પણ આપે છો તો કોર્ટ કાર્યવાહી પછી કામગીરીમાં?
મારી કામગીરીમાં કોઈ અસર નહીં થાય. કામગીરી 10 ગણાની 10,000 ગણા વ્યક્તિ કામ કરીશ, કારણ કે મારા માટે દેશ પહેલો છે. હું દેશનો નાગરિક પહેલાં છું, અધિકારી પછી છું, અને અધિકારી છું તો દેશની સેવા માટે જ છું. હું કોઈ અંગત સ્વાર્થ માટે નોકરી કરનારો વ્યક્તિ નથી.
અરે, અમારે ત્યાં છે ને એવા આયા હતા દાખલો કઢવા વાળા, બધા બહુ ખાસા લોકો કઢાયા, તો મેં બી કઢાઈ લીધું દાખલો. અમે ભણેલા નહીં એટલે અમને શું ખબર પડે?
ક્યાં રહેવાનું છે આપને?
અમે વડલા રહીએ, તરસાલી વડલા.
હા, કોણ કોણ કાઢવા માટે કોણ આવ્યું છે?
એ ખબર નહીં સાહેબ, આયા હતા બે બે બહેનો આવી હતી.
એટલે સરકારી ઓફિસમાંથી કોઈ આવ્યો હતો?
ખબર નહીં, આયા તો મેં કઢાઈ લીધું બસ, કે અમે કઢી આપીશું એટલે મેં કઢાઈ લીધું.
કેટલા રૂપિયામાં કઢાયું હતું?
પૈસા ખબર નહીં, પૈસા લીધા બી નહીં એમને.
તો આપને એવો ખ્યાલ નતો કે આ ખોટું છે?
મારે બધા કે સાચું છે એટલે મેં લઈ લીધો દાખલો.